સુરેન્દ્રનગરમાં ખનીજ માફિયાની ખુલ્લેઆમ લુખ્ખાગીરી જોવા મળી. ગેરકાયદે ખાણની બાતમી આપ્યાની અદાવત રાખીને પરિવાર પર ફાયરિંગ કર્યું હતું. પરિવારના મકાન પર આઠથી દસ રાઉન્ડ ફાયરિંગ કર્યું. સાયલાના સુદામણા ગામની ઘટનાને લઈને કાયદો વ્યવસ્થા પર સવાલો ઉઠ્યા છે. ગેરકાયદે ધમધમી રહેલી ખાણની બાતમી આપવાનો આરોપ લગાવી ખુલ્લેઆમ ફાયરિંગ કરાયું. ખનીજ માફિયાઓને પોલીસનો કોઈ જ ડર ન હોય તેમ ભયનો માહોલ પેદા કરવાની કોશિશ કરવામાં આવી. સાયલા પોલીસની શાખ પર ઉઠ્યો સવાલ. પોલીસે ઘટના સ્થળેથી ખાલી કારતૂસ જપ્ત કરીને તપાસ હાથ ધરી છે. ફાયરિંગની ઘટના બાદ પરિવારે પોલીસને જાણ કરી હોવા છતાં પગલાં ન લેવાયા હોવાનો પણ આરોપ લાગ્યો છે. પોલીસ રક્ષણ આપતી ન હોવાથી આત્મવિલોપનની પરિવારે ચીમકી ઉચ્ચારી હતી.
તારીખ તેર નવ બે હજાર ત્રેવીસના રોજ કુમકુમબેન સુતાસભાઈ યાદવે મહેરબાન કલેક્ટર સાહેબને લેખિતમાં રજૂઆત કરી હતી કે અમારા વિસ્તારમાં ખનીજ ચોરી થાય છે, જેનું મન દુઃખ રાખી કાલ રાત્રેથી જ અમારા ગામના લુખ્ખા તત્વો એ અમને ફોન ઉપર ધમકી દેવાનું ચાલુ કર્યું હતું. જેથી અમે આજ રોજ સાયલા પોલીસ સ્ટેશન આવ્યા હતા અને સાયલા પોલીસ સ્ટેશનને જાણ કરી હતી કે ભાઈ, આ લુખ્ખા તત્વો દ્વારા અમને જાણ ધમકીઓ દેવામાં આવે છે અને અમારા જીવના જોખમ છે. જેથી અમે અરજી, લેખિત અરજી આપી અને અમે ઘરે જતા રહ્યા હતા. જેથી આ લુખ્ખા તત્વો અમારા ઘર ઉપર આવીને અમારા ઘર ઉપરથી પંદરથી વીસ રાઉન્ડ ફાયરિંગ કર્યા છે. અમારો, મારી અને મારી દીકરીનો માન માન જીવ બચ્યો છે, જેની અમે અત્યારે હાલ સાયલા પોલીસ ફરિયાદ લખાવી છે. અને અમે આમ આ બાબતે કોઈ નક્કર કાર્યવાહી નહીં થાય તો અમે અમારો પરિવાર આત્મવિલોપન કરવાના છે, સુસાઇડ કરી લેવાના છે. બસ, અમને કોઈ જીવવાનો અધિકાર નથી એવું અમને.
આ પ્રકારની ઘટનાઓ વારંવાર બને છે. હવે તો અમે પણ કંટાળ્યા છીએ. સરકારમાં અનેક વખત રજૂઆતો કરી છે, લોકો પણ થાક્યા છે, પરંતુ પરિસ્થિતિની અંદર કોઈ જ પ્રકારનો બદલાવ આવી રહ્યો નથી. સરકાર પ્રેરિત જ આ તમામ ઘટનાઓ છે. વહીવટી તંત્ર એના બેકઅપમાં છે, સત્તાધારી પક્ષના આગેવાનો એના બેકઅપમાં છે અને પોલીસ તંત્ર એના માટે કામ કરી રહ્યું છે. એટલે જ્યાં સુધી સરકાર પોતાની ઈચ્છા શક્તિ નહીં દર્શાવે ત્યાં સુધી આવી ઘટનાઓ અટકે એવી કોઈ જ શક્યતાઓ દેખાતી નથી. મુખ્યમંત્રીશ્રીનો પોતાનો વિભાગ છે, એટલે અહીંયા તો ત્યાં સુધી કહી શકાય એવું છે કે મુખ્યમંત્રી કાર્યાલય સુધી આ પ્રકારની વ્યવસ્થાઓ ગોઠવાયેલી છે. એટલે અમે લોકો આમાં કોઈ સુધારો આવશે એ બાબતે બિલકુલ આશાવાદી રહ્યા નથી હવે તો.